Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ભીંડા બટેકાનું શાક. એકદમ ભરેલું શાક હોય એવું જ શાક થશે, પણ ભર્યા વગર એકદમ મસ્ત ટેસ્ટી એવું ભીંડાનું શાક, ભીંડા બટેકાનું શાક આજે બનાવવાના છીએ. તો અહીંયા એકદમ સરસ લીલાછમ જેવા કૂણા કૂણા ભીંડા હોય, જે નાના નાના આવા એવી રીતે લીધા છે. અઢીસો ગ્રામ જેટલા ભીંડા અને અઢીસો જેટલા બટેકા લઈ અને આવી રીતે ઊભો કાપો કરી લીધો છે બધા ભીંડાની અંદર. અને બટેકાને આવી રીતે જાડી જાડી ચીરુમાં, લાંબી લાંબી ચિપ્સમાં કટ કરી લીધા છે. અને અહીંયા આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ શેકીને લીધો છે, એક લસણનો ગાંઠિયો લીધો છે અને દરદરો આપણે પીસી લીધો, એટલે કે ખાંડી લીધો છે. અહીંયા એક ચમચી જેટલું આખું જીરું જે કાચું જ લીધેલું છે એને દરદરું પીસી લીધું છે. બે લીલા મરચાં આપણે દરદરા ખાંડી લીધા છે. અને અહીંયા આપણે ધાણા પણ દરદરા મિક્સર જારની અંદર પીસી લીધા છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરશું ને બાકી તેલ. તો ચાલો શાક બનાવવાની શરૂઆત કરશું. આપણે થોડું તેલ મૂકશું મૂકશું આપણે આમાં. આપણે ભીંડાને ફ્રાય કરવાના છે, એટલે ત્રણ ચમચા જેટલું આપણે તેલ મૂક્યું છે અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું. પહેલાં આપણે ભીંડા ફ્રાય કરશું અને પછી બટેકા ફ્રાય કરશું. તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એમાં પહેલાં ભીંડા ફ્રાય કરી લેવાના છે. બધા ભીંડા ઉમેરી દેશું. ભીંડા ફ્રાય કરતી વખતે થોડું મીઠું અને થોડી હળદર આપણે ઉમેરશું. થોડી આપણે હળદર ઉમેરશું. અહીંયા આપણો ભીંડો ફ્રાય થઈ ગયો છે, તો એક વાસણમાં લઈ લેશું. બટેકાને ફ્રાય કરી લેવાના છે.
આવી રીતે ભીંડા આવી જ રીતે આપણે બટેકાને ફ્રાય કરવાના છે. ઉપર જે કોટિંગ આવી જાય ત્યાં સુધી આપણે બટેકાને સરસ ફ્રાય કરવાના છે. પછી ઉપર ઓજ રાખી, એટલે કે ઉપર થાળી રાખી અને એમાં પાણી ઉમેરી અને ઓજે આપણે આને બટેકાને પકાવવાના છે. મોટી ડીશ રાખી દેશું અને ગેસ ધીમો કરીને ઉપર પાણી ઉમેરી દઈશું. ઉપર પાણી ઉમેરી અને વરાળે આને થવા દેવાનું છે. એટલે જે ઓજ પડે એમાં જ આ આપણે બટેટાની ચિપ્સને પકાવવાની છે. એમ જ એમ જ પાણી વગર જે ઓજ પડશે એટલે વરાળે પાકી જશે શાક આપણું. ઉપર ઓજ મૂકીને આપણે એકાદી વાર ફેરવી લેશું. હજી વાર છે એટલે આપણે હજી થોડી વાર એને થવા દઈશું. થોડું હલાવી અને આપણે હવે આ બટેકા પૂરતું મીઠું ઉમેરી દઈએ. સરસ બટેકામાં મીઠું ચડી જાય. પાછું આપણે ઉપર ડીશ ઢાંકી અને થવા દેશું. આપણે ડીશ ખોલી લીધી છે ને હવે પાછું આપણે એકવાર જોઈ લઈએ. બટેકાને હવે સેજ જ વાર છે. આના ભેગા આપણે ભીંડા ઉમેરી દઈશું અને બધો મસાલો કરી લઈશું. આપણે ભીંડા ફ્રાય કરીને રાખેલા અહીંયા ઉમેરી દઈશું આપણે. લસણવાળો લસણ જે ખાંડેલું એ અને લીલા મરચાં, દરદરા ખાંડેલા ધાણા, આ જીરું ને આ ચણાનો લોટ એ શેકેલો લીધો છે, કાચો નથી લેવાનો. આપણે બધું સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. અહીંયા આપણે મસાલો પણ કરી લેશું. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર, થોડી અમથી હળદર, હિંગ, થોડું મીઠું ઓછું છે એટલે અહીંયા મીઠું ઉમેરું છું. હવે બધું સાતડી લેવાનું છે એટલે આપણે લસણનો કાચો સ્વાદ શાકની અંદર ન આવે. પછી પાછું ઉપર આપણે થાળી રાખી અને આને થવા દેવાનું છે થોડી વાર.
તો અહીંયા આપણું મસાલો એકદમ સરસ સતળાઈ ગયો છે. તો હવે ઉપર થાળી રાખીને આપણે પાછું થવા દેશું એને. પાછું થાળી રાખીને ઓજે એને થવા દેશું એટલે બધો મસાલો શાકમાં કોટ થઈ જાય અને સરસ મસાલાનો સ્વાદ આવે આપણા શાકની અંદર. હવે આપણે ખોલીને જોઈ લેશું. આપણે બે મિનિટથી થઈ છે. તો મસ્ત એવા આપણા બટેકાને ભીંડા બહુ સરસ એવું શાક આપણું તૈયાર થઈ ગયું છે. તો સર્વિંગ પ્લેટની અંદર હવે આપણે સર્વ કરી લઈશું. થોડા લીલા ધાણા ઉમેરી દઈશું આપણે. હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે, તો સર્વિંગ પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણું ભીંડા બટેકાનું શાક, ભર્યા વગરનું ભરેલું ભીંડા બટેકાનું શાક. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.